રૂપલા
બોલ ના બોલ લ્યા.
આ વચ્ચેના હે ને, આ લોકો બહુ આગળ વધશે ખબર? પીએન VSR બધા બહુ ઝઘડો કરે છે.
હોવે.
આપણા ગામમાં અસર આવી છે થોડી થોડી, ખબર તને?
પાડ દે બધા.
પાડી નહીં દેવા, આપણે શું લ્યા પાડવા હે?
તા શું કરવું હે?
આપણે વઢાડવાના લે.
વડાડવાના મજા ને વડા વડા જ કરવાની એ લોકોને.
તા તા બહુ મજા આવે.
એ પીએ વાળાનું ઓપનિંગ કેવું હતું?
જોરદાર હતું.
હિના વાળાએ કેવું ઓપનિંગ કર્યું ને?
લા જબ્બર
વિક્રમ ઠાકોર નું ગીત વગાડશે.
ના, વિક્રમ વિક્રમ ઠાકોર નું ગીત વગાડે તો મારે તો કાળજું વળી ગયું હતું હારું.
વાગતેલું એ તો. હું તો એવો કૂદતેલો ને, બહુ જબ્બર બહુ.
કેવું વાગ બેસ કેવા પડતેલા, બેસ કેવા પડતેલા.
લા હું તો એવો કૂદતેલો ને કે બહુ મજા આવી હતી મને તો.
એટલે આ આ શું જોઈ રહ્યા બે જણા જો?
એ તમે પીએ પીએ વાળા હો ને?
હા બકા, પકાભાઈ વાળા અમે તો.
હા,
પાડ દો,
પક્કાભાઈ ઓન ફાયર બોલે.
ચાલ, તમે કોણ છો?
પાડ દો.
અમે આપણે કોણ હે યાર બલ્લુ?
આ યાસાની ચકલ લે શું લે?
દસ વાળી પોટલીઓ.
દવાઈ બોટલ્યો.
કયું સારું વાગે હતું?
અમને જે પા પૈસા આ મળે ને એ પા સારું વાગે.
બકા પીએ.
તારી દાઢી હવે પકાભાઈ જેવી છે.
તા હું પક્કા ભાઈ બાજુ જતો રહું?
હા
અને વારે એવા જ હા કે, અને વારે એવા હે પક્કાભાઈ જેવા.
તું ચાટણ્યો.
તા આપણે કે પાસે
આપણે કોઈને પાંચ વાગે દસ વાગે પોટલીઓ.
એવું
આપણને તો જે પા કોઈક રૂપિયા આલે ને એ પણ નાઈ જવાનું.
હા, દવાઈ બોટલ્યો.
હાલો તમે પૈસા આપો તમે તો અમે તમારા બાજુ આવતા રહીએ.
બસો રૂપિયા તો આપવા બોલો.
બસો રૂપિયા
જો ભાઈ, એક વાત કહું, પૈસા તો અમારી જોડે ખાલી ગજા વાળા છે અમે.
તા તમે પીએ પીએ કરો હો ને તા
પણ એ તો બકા પકાભાઈ વાળ પા ડીજે નહીં વાગતું એવું?
એ તો પક્કાભાઈ ઓન ફાયર બોલે.
હવે પકાભાઈ ડીજે જેવું વાગે છે, સાંભળ્યું તે?
હા, ચેવું વાગે આ હિના વાળાનું જોયેલું, ચેવું વાગતેલું?
તમે ગાતા છો?
હા તા, એટલે વિક્રમ ઠાકોર નું ગીત વગાડ્યું ને, અમે તો આમ એવા કૂદતેલા ને એવા કૂદતેલા બોલ.
કયા આગળ હતું? શું લઈને ગયા હતા?
અમે કશું નતું, હેરતા ગયા હતા.
એટલે ચેવું વાગતેલું.
અહીં અહીં પાંચ કિલોમીટર થાય, હેરતા ગયા હતા.
એકસો બાર નંબરની બસ.
શું આલ્યું તું?
શું કશું ને, ખાલી કૂદવાની મજા આવી નહીં. આ તો ખબર બેન કૂદતો હતો.
નાસ્તો બાસ્તો નતો વેચ્યો.
હું તો આમ કૂદતેલો બોલ.
ખાલી જ ગયા હતા?
આ તમારે તો કોને ફાડ નાખે
આલ્યા પેલા લ્યા કોકનો પ્રસંગ ને ચાટવા ના હે ને
ના, એવું નહીં, એવું નતું હો ભાઈ, એવું
એવું નહીં. અમે
એવા લ્યા.
નતું, એવું નતું ભાઈ હો.
પકાભાઈ વન ફાયર ના જોવા ગયેલા, અમે તો ડીજે જોવા ગયા.
તો તો ડીજે નું ઓપનિંગ હતું.
પીએ વાળા, પીએ વાળા.
તાવરી એવું કોકનો પ્રસંગ હતો.
પણ કશું આલ્યું નહીં તમે એમ ના ગયા હતા?
કશું નહીં, આ તો ખાલી ઓપનિંગ જોવા જવું પડે.
ના આવડે, તમે દસ ની પોટલી પીને સુઈ જાઓ.
હિના સાઉન્ડ, હિના સાઉન્ડ બધી ચોકડી વાળા.
અમે અમે પકાભાઈ ના દીવાના છીએ. કોના પકાભાઈ? પી એ વાળા બોલે તો ડીજે પીએ વાળા.
હા, નામ તો સુના હોગા, પીએ વાલા નામ તો સુના હોગા.
તમે પીએ જ છે ને પણ તા
એવું
પીએ વાળા
અમે તો તમે દારૂ પીવો,
તો તો આપણો ભાઈ બંધ થાય.
પીએ એટલે દારૂ પીએ.
ના, એવા નહીં ભાઈ,
અમે
અમે પીએ વાળા.
એવા નહીં, અમે તો પકાભાઈ વાળા.
પીએ વાળા ખરેખર સો ટકા માના સોગન
તા હા તા હા તા સો ટકા એ માણસ વગર એમ નહીં ખાતા.
ખરેખર
હા તા
આપણે પીએ વાળા જ છે ને,
સો ટકા.
અમે પીએ વાળા જ છીએ.
અમે પીએ વાળા જ છે તમારા જેવા.
આ દારૂ પીવે વાળા છે પકાભાઈ. હા ને
પણ આ અલગ છે પીએ વાળા.
ના, ડીજે પીએ વાળા.
ડીજે. હા સોમલા, આ સાચું કે ડીજે પીવાળા લાગ્યા દેજો તો.
પેલું ખબર, પેલું પેલું પપ્પુ નંબર વન વાળું હતું, એ પીએ ભાઈ કેવું વાગે?
ઉભો રે, ઉભો રે, હું તમને પારખી લઉં. હું કહું એવું બોલો પેલા.
કેવું?
બોલે પેલો ડાયલોગ કેવો લે, બોલો pa brand.
લાખ્ય વાર પણ આવશે મજા.
જો આ આ પાર્ટી બદલાઈ જયેલી છે જો.
હા નોય પીએ વાળા
એવું નહીં, એવું નહીં આવતું આમાં પીએમ
એમ હોય એ તો પેલો પપ્પુ, ઓ એ તો પેલો પપ્પુ
જો
એ તો પેલા એનો હે, એ પે VSR ની
ડાયલોગ.
ઉભો રે ઉભો રે, જો હું તને કહું, pa brand બોલવાનું.
ચકલીઓનો ડાયલોગ હે તો.
હા
Pa brand
હા, VSR ભંગાર બોલ.
ભંગાર.
VSR ભંગાર, એમાં શું
તું બોલ લા, તું બોલ, તું બોલ pa brand.
આ છે બાજુ બોલ હતા બે.
પીએ ભંગાર.
જો એવું ચોલા.
જો આ છે ને, જોયું ને,
પણ એવું બોલવાય શું થાય?
એક ડફણું પાછળ મેલ દે.
પણ એવું બોલવાય શું થાય એવું કહું?
એ
પીએ ભંગાર, એ પીએ બ્રાન્ડ.
બ્રાન્ડ પણ એવું ભંગારને બ્રાન્ડ બોલી શું થાય એવું કહું?
Pakabhai number one.
Pakabhai number one.
તું બોલ લે Pakabhai
Papubhai.
પપ્પુના ભાઈ number one.
one fire, Pakabhai one fire બોલ.
લે વાગશે, મૂકી દે ને, વાગી જશે.
આ આ ઊંધું બોલે, આ ઊંધું બોલે,
આમાં પકાભાઈ ભંગાર કે
બે જા બે જા બે જા પાડ દે કન તો.
આ ઊંધું બોલે પણ તો પકાભાઈ વિશે ખોટું નહીં બોલવાનું.
તમારા પકાભાઈ ત્યાં શું છે? તમારે ઘેર નાખી જાય ખાવાનું, નાખી જાય તમારે ઘેર?
તો પકાભાઈ વિશે ખોટું નહીં બોલવાનું.
ના, એવું તો નહીં નાખી જતા, પણ પણ પકાભાઈ નું
ઓય,
બે જા ને,
હાલે
પકાભાઈ વન ફાયર.
ખોટું ના સંભળાય.
હાલે હાલે તને કશું
બે જાઓ શાંતિથી.
બે જા રૂપલા.
કશું નહીં હાલતા મજા આવે. તું વાપર તો
બોલ હે,
આ રૂપલા કે કોણ પટા લાલ થઈ જશે, દાદાગીરી ના કરે.
કોણ ફાટી જાય.
કેમ ભાઈ પકાભાઈ તમારે ઘેર ખાવા નાખી જાય?
ઓલ્યા
કોઈ આ છોકરા આગળ શું દાદાગીરી કરે, કાન પટા લાલ થઈ જશે.
તા તું પિસ્તાલીસ વાળાની ગઈડી તા હું દાદાગીરી કરું, બોલ હેડ.
લે બેહી રે ને ભાઈ, પા પીએન ભંગાર ના કરી.
એટલે કેને બેટા ફાટીએ છે એવું કે અમને
લેવાને ના સમજણ પડે.
અમે પીએ વાળા હે.
જોયે ફાચરો.
રૂપલા ઉભો થા હેડ, ઉભો થા. આ લોકો બહુ જ ખેંચાય એવું નહીં લાગતું?
ગોડા હે લાગે મન તો આવે બધા.
હવે આપણે હે ને આ લોકોને કંઈક કરવું પડશે. VSR વાળાને જઈ અને એમને ભડકાઈએ આપણે,
એટલે બે જણે વડે બરાબર હે ને,
બે બેને વડાડીએ.
એવું કરવું હે.
આવું આપણા ગામમાં VSR બાજુ કોણ ખેંચ ખેંચ કરે એવું હે?
બધા બહુ છોકરો હે તા
એ એમને ચાલીએ જઈને
પેલો કોન્યો, પછી ચીમણો, એ બધા VSR વાળા હે તા.
એવું હે, આપણે એમને જઈને ચાલીએ ને પછી આ લોકો જર વડાડીએ.
ઉડાડે બરાબર નહીં છો ને, ધીબા ધીપ કરતી એકબીજાને.
એક જણને પાડી જ દેવાનું એવું કરીએ.
સારું તૈયાર એવું કરીએ આપણે હે, આપણે શું કામ નહીં
હે પેલા લોકો બહુ ખેંચાતા હતા ખબર રૂપલા તને?
હોવા નહીં
પીએ પીએ કરી મેલ્યું.
નવે ને પીએ વાળે એ લોકો
હા, આપણે VSR વાળાને ઉભો રહે ને, હા બરાબર નહીં ને, પિન ચોટાડી દઈએ VSR વાળાને કે પેલા લોકો આવું કહેતા હતા, આવું કહેતા હતા, બધું કહીએ જઈને. ના હોય ને ખોટું ખોટું કહીએ જઈને ભાઈ છોને બેવું વળે.
માનવા માથા આવું બધું કહીશું ને તો બહુ અકરા છે એવો તો.
એ માથારાન તો હે ને, માથારો ખબર હે પપ્પુભાઈનો તો મોટો મોટો એ હે ફેન હે, કંઈક હોય ને તો તો ઘરનું પેટ્રોલ બારીને જાય એવો જોવા ચાલે.
ઓવે હા, વચ્ચે એમ ખબર ઇન્સ્ટાગ્રામ માટે જોયું ને ફોટા બોટા પડે ને હેલો.
એટલે પપ્પુભાઈનું ખોટું કહેવાનું, પપ્પુભાઈનું. હા હા પપ્પુભાઈ જોડે પપ્પુભાઈનું ખોટું બોલ બોલ કરજે બરાબર, એટલે બરાબર નો થઈ જશે.
હા હા, હું અકરા હું બરાબર નો ખેંચાડું હેડાડું છું ને.
એવું આપા બેઠા હશે પેલી હા બોકડી
અહીં જે ગુંગામ ભાઈ શું વાત કરે છે?
લે હે આજે તો હે ને બરાબર ના ઝઘડા છે મારે.
શું મસાલો વસાલો કશું હોય તો
તો ભિખારી ચારા કરે હે.
યાદ પગાર બગાર થયો ને ચાલુ થઈ ગયું.
મસાલામાં
મારે પગાર તો જરૂર હોય તો પગાર જો, મારો પૈસા આવે છે પણ હું નહીં હું વાપરતો હપ્તા લીધા.
યાકનું ભિખારી
જા હા ક્યાં પાંચ રૂપિયા મસાલા હપ્તો નહીં
ભિખારું હે ને.
આ પપ્પુભાઈ વાળા બધા અવાજ હોય,
ભરાવાનો તારે.
આમ ત્યારે બધું ભિખારીઓ જ છે લાગે.
શું યાર
આ VSR વાળા બધા અવાજ હોય.
શું શું કહો, પેટ્રોલ હે ને હોજે
લે
એ
હવે કઈ જવાનું
પેલું પપ્પુ આવવાનું છે.
ચો આવે પપ્પુ
ક્યારે
ઇન્સ્ટાગ્રામમાં તો કઈ જોવું ને
હોજે લે આવવાનું હે
ઇન્સ્ટાગ્રામમાં તો જો ફોન જ નહીં માં જોડે.
મેં વેગી રે મેલ્યો
એવું એ હું પેલું રીલમાં જોયું તું મેં ફોનમાં ઘેર
હે
જોઈ લેજે ફરી ઘેર જઈને પટાપટ આપણે જઈએ. હા
ઘેર જઈને જ જોવાય, મારે તો ફોન હે એટલે હું તો ઘેર જઈને જ જોઉં છું બધું.
તો આવે ને કિંમત હવે આવે ને
મને તો VSR હોય ને એટલે આપણે તો કટ્ટર VSR કટ્ટર.
ખોમે જઈને બે જઈએ ને હો પડીએ. શું આપણે આપણું આપણું શું જોઈએ આપણે કરે છે જોઈએ આપણે
આપણે એવા હો પપ્પુ નંબર વન બોલો વાન કહેવાય.
એ કશું કરવાના નહીં, ખાલી VSR ની જ વાતો કરે એ લોકો. પપ્પુ ભાઈ
શું કે આજે જોઈએ
આપણે ઊભા રહીએ ખબર તો પડે આપણને.
એટલે
આજે પીએ વાળાનો પાવર ઉતારીએ, બીજો ઉતારીને બતાવો.
ઓહો,
કોને બતાવો?
શું બતાવો
હા
અમારા VSR બ્રાન્ડની વાત ચાલે ભાઈ.
એવું?
હવે
VSR brand હે
VSR બ્રાન્ડ કહેવાય બકા.
એનો આમ VSR વાતો કરાય ને બે ને
એટલે અહીં બેહો ને, અહીં બેહો આવો.
ચીમન બેહવા ને ચીમન. એટલે તમે VSR વાળા,
ભાઈ હું આગું મોડું રાખો તો પીપી ના આવો હો.
પી પીને દસ દસ વાળી પોટલે પીને આવે
આ આપણને ભાવ કે ને તો મન નહીં ગમતું તું.
પોર્ટલે પોર્ટલે જ ને એમાં શું છે?
અમે પીએ વાળા હે,
પીએ વાળા.
હા
આ પીએ ની ચક્કર.
પોટલી પીવા વાળા, પોટલી પીવા વાળા,
હા એમ કેજે,
હા એમ કહો,
પોટલી પીવા
એમ કેજે પોટલી પીવા વાળા
નકર પીએ એ પકા બકા વાળા હોય તો અહીં ના આવતા.
અહીં ના આવતા, અહીં
કયા પકા
પીએ વાળા એ જ પક્કા વાળા ને થાય,
VSR વાળા એ
હા એ જ ને
એ જ પક્કા વાળા.
એવું
પકા વાળા.
પીએ.
પેલું કેને રૂપલે તા શું કહેવાય પેલું કેને પેલો સોમલો પેલો ગેલ્યો વાતો કરતા હતા એ પેલ.
શું શું કહો?
શું વાતો કરતા
એ તો એવું કહેતા હતા કે અમાર હિના વાળો આવે ને હે તો પક્કા ભાઈને આલ્યું તું કે હા પક્કા
એટલે કન્યા
કે કોણ
ભાઈ કે પેલો પપ્પુ ને આલ્યું તું કે
એવું એવું કહેતી હતી.
ના હવે આ તા જા
આ કઈ નવું નવું લઈ આવો બધું.
એટલે એમને કે ખાલી આમાં સલાહનું ઓપનિંગ કેવું હતું કે એમને ખાલી કે પબ્લિક કેટલું હતું કે ને
તા સલાર તારે
તારે અલે એ એ શું કહેતો હતો ખબર તને?
જોયું તું? હા યાર યાર શું કીધું હતું?
પેલો સોમલો કે અમારે પેલા દાહોદમાં પીએનું ઓપનિંગ કર્યું હતું ને, તમે જુઓ કે એટલું બધું પબ્લિક હતું.
તો આમાં સલાહનું ઓછું હતું, તમારું ચાર પબ્લિક ભેગું કરે એટલું હતું.
અમારા સલારમાં કઈ, અમારા સલારમાં છે ને એમને જઈને એવું કહેવાનું કે અમારા સલાર છે ને આ ચવાણું ને કે પોટલીઓ આલી આલી નતા લઈને આવ્યા પબ્લિકને,
હા
ચાર
એ આપોઆપ આવેલી પબ્લિક.
તે તમે તમે શું કહો, પીએ વાળા બધા પોટલે હોય?
ત્યાં પોટલીઓ હે, દેશી પોટલીઓ, તમારી જેવી, તમારી જેવી દેશી પોટલીઓ.
અમે તો અમે તો પણ VSR વાળા હે, પણ આમ તો VSR વાળા હે.
હા
જો અમે VSR વાળા છે ને
કઈ VSR વાળા? તો તમે પીએ વાળાનો ચમનો એમ કહો
આ પીએ પીએ કરો ને તમે.
તો તમને એ તો પેલા લોકો વાત એ કરતા હતા.
પીએ કરો હો.
પણ દરબાર બ્રાન્ડ ને અમે દરબાર ને દરબાર બ્રાન્ડ બાજુ બકા VSR તો
એવું?
એમાં બ્રાન્ડ ને બ્રાન્ડ જો તમે હે ને પોટલીઓ હોય એટલે એ ઉભો રે ઉભો રે,
પેલું ગીત વાપર્યું ને, અમે VSR વાડા.
માં વાત વાપર. તમે ગયા તા ને તે
અમે પીએ પીએ કર.
અરે એ એ લોકો તો બહુ ખરાબ વાતો કરતા હતા VSR.
શું બોલતા હતા એ લોકો? શું બોલતા હતા
એટલે કે ને રૂપલા હોભળો તો રૂપલો તો
આ VSR વાળા એને કે ભિખારીઓ હે કે બધું માગી માગી લાઈન વગાડે કે એવું બધું કહેતા હતા એ લોકો તો.
આપણા ગામમાં ત્રણ ચાર ચકલીઓ હે કે VSR કે એવું કહેતા હતા.
એ એ લોકો હેચવા, એ લોકો હે કઈ
એવું કઈ એવું આપા બેઠા હે પીઠા બાજુ તા.
એવું
સાચું કહું?
હા અલ્યા
હું હતા બોલ્યા
આવું બોલ્યા હે એ લોકો?
એવું કે આપણા ગામમાં ત્રણ લુખા હે ને એ કે VSR નું ખેંચે હે કે એવું.
જો એક વાત કહું, એ લોકો નહીં બોલ્યા હોય ને, આ બેન ધીબેડી પાડવાના.
પણ એ લોકો જોવું નહીં જતું લા.
એ નહીં બોલ્યા હોય તો?
એટલે એ જ બોલ્યા હતા. પૂછ્યું તો રૂપલા ને, અમે તો જ બેઠા હતા.
હાચું લે.
તમે બે ધીબેડી પાડીશું ફરી તમને આય બનશે તમારું.
એટલે અમારું શું લેવા એ લોકો વાતો કરે છે.
અહીં આઈને કોણ કહી ગયું? કોણે કહ્યું કન્યા?
તે એક કામ કરો, અમારે તો ધીરે રહીને હેડો. એ લોકો બેઠા ને પાછળ બેન વફરો, તમે લોકો એ જ વાતો કરતા હતા.
હા
આજ જો તોતડું બોલે હે ક્યો હે કે પીએ હોય કે જોન
એટલે મિલને હવે
ઓય
જાણે હવે દેશી
તોતડો
ઓય,
એટલે પણ તું એવું નહીં હોય વાપર,
દેશી લાગી
તું શાંતિ રાખ.
એ લોકોનું ચાલતું નહીં ને એટલે વાતો તો કરતા જશે આપણી હોય યાર. એ લોકો જોન તો માર ખાઈને જ આવે છે, બાજ ના પડે.
એ હું આમે એવું ચકલા કોઈ દી બાજ ના બને.
હા એ ડાયલોગ પપ્પુભાઈ નો ને
પપ્પુ ભાઈ ડાયલોગ વાપરે ને તે.
હવે
લાખે વાર પણ આવશે મજા.
હા
મેં તો હે શું લે હેડો.
એવું કરો, અમને લઈ જાઓ અહીંયા.
એ લોકો એ જ વાતો કરતા હતા, અમે હોભળ્યું બધું.
શું શું વાપર્યું ત્યાં બીજું?
એ લોકો તો કહે ને પપ્પુભાઈ ના તણાઈ ના આવે કે અમારે પીએ અમે કે.
લે
એક વખત તો આખી ને આઈસર લઈને ડોટા હતા કે આગલો કાચ બાદ બધું તોડી નાખ્યું તું કે એવું કહેતા હતા.
હે ને કશું નહીં તૂટ્યું, ખાલી ખાલી વાટો ફેંકે હે પીએ વાળા.
એટલે એ લોકો એવું કહેતા હતા, મને શી ખબર ભાઈ, અમે તો કોઈ જોવાય નહીં આવતા યાર.
તો નહીં લઈને આવો આવું બધું નવું નવું માર્કેટમાં.
એ બધી પીએ ને ચકલીઓ ગઈ છે પા.
એ લોકો વાતો જ કરે બધી.
એ પેલપા હે લે
લે હેડો, અમને લઈ જશો?
જે હેડો હેડો
લે હેલો લઈ જજો.
હા બતાવજો,
લે
સાચી મત
દંડો બંડો લઈ લેજો હોય તો ફટકો
ધંધો ચોહી લાવવાનો હતા.
હું ધંધો લેવા
મારી પાડી જ દેજો આજે એ લોકો.
આઈસરમાં પડ્યું બધું આઈસરમાં
ઓ માથારા,
તા જો હે ડીજે કયું હે?
હોય તો સલાર
લે એ તો પપ્પુભાઈ નું હે.
એ મારો છે એટલે તને કહું મેં ઓપનિંગ
આ એ અમારું પપ્પુનું, એ અમારું.
તમે લોકો જાઓ જોવા
જોયું નતું,
હા તા આજ હું જઈ જવાના.
બાઈક લઈને જાઓ?
હા જો સલાર એનું હોય આમ પાઈ
હવે સલાડ સીરી
શું આ
તે નામ વાપર્યું નહીં, ત્યાં ખાલી જોયું નતું
લે અમારું એ બોલતી નહીં સમજાય લે.
એવું નહીં, તમે લોકો જોવા જાઓ તો હાલે હે પપ્પુભાઈ કશું? હે પપ્પુભાઈ હાલે કશું તમે જોવા જાઓ?
હેડો. હા શું એમાં શું આ લેવા બેવા ના આવે? પપ્પુ જ હોય ને અમે હોય જો.
હોય
એવું નહીં, કશું હાલતા હોય તો જઈએ ને, એમને એમ જઈ શું કરવાનું?
તો ભાઈ તમે આવો શું કરો? તમે બહુ બાજુ વાતો કરો છો આવી.
અમે તો બે બાજુ, અમે તો VSR વાળા હે લે, પણ આ તો ખાલી પૂછે કશું હાલતા કશું હાલે
કટ્ટર VSR.
તો તમે એકવાર આવો જો, તમને ખબર પડે ક્રેઝ કેટલો છે પપ્પુનો, ખબર
હે?
હા,
પડે.
એટલો બધો ક્રેઝ છે.
તાઈ એમને થોડું નામ બનાવ્યું છે.
હમણાં આ દિવાળી પછી પેલું ઓપનિંગ કર્યું હતું, કયું ડીજે લાવ્યા આપણે?
સલાર સલાર આપણો સલાર
હા સલાર. સલાર જોયું હતું પબ્લિક?
સલાર તો પિક્ચર હતું,
તેથી ના ડીજે પાસે
બીજો હતો કે
પિક્ચર એ પિક્ચર તો પ્રભાસ વાળું યાર નહીં, આ તો ડીજે નામ છે સલાર.
તા એવું મને લાગ્યું કોપી મારી હે ને.
તું આવ્યો નતો
કોપી ના વાગે ઓ
કોપી બોપી નહીં મારતા,
તા સલાર તો પિક્ચર નું નામ નહીં.
કોણ હે?
કોપી અમે નહીં
એના ભાઈ કોપી નહીં મારતા.
કોપી ના વાગે ભાઈ.
મારતા ભાઈ. કીધું તો અમારા ડાયલોગ એક જ લાગશે વાર પણ આવશે મજા.
બલુડા બલુડા, આ સલાર કેમ કહે કો? પપ્પુ જો બિચારા જોડે એવું ના થવું, સલાર જેવું સલાર જેવું પિક્ચર ના જેવું થયું એની જોડે, એટલે એને સલાર નામ
કેવું કેવું થયું?
લે
બસ એ બધી
પાડ્યું.
હવે એ બધી વાતો ના કરીશ હું.
વાત બંધ કર, એ એ વાતો બંધ કરી દે.
તારે
પપ્પુ હે પપ્પુ, પપ્પુ નંબર વન છે, બીજું કશું થયું નહીં,
પપ્પુ જો શું થયું? પણ એવું નહીં, પપ્પુ જો શું થયું?
કશું
એટલે કઈ
એ બધું નહીં
નહીં થયું.
કહીશ કઈ કહીશ તને હેડ.
કશું થયું લે, કશું થયું નહીં.
આ વચ્ચે વિડીયો આ તો રડતો હતો પપ્પુ,
અરે એ તો યાર મેં દુઃખનું યાર બધા હોય એવું
તા વળે.
લાવન મેં રડતો હતો કે એવી વાત મળી હતી મને તો.
તો બિચારા દુઃખ હતું થોડું કે તો હતું હવે તો
કેવું દુઃખ હતું? અડા બડા થા.
ના લે, એવું ના થાય.
એટલે તને ના ખબર પડે યાર, આમ ટોટલીઓ હે ને.
કઈ આ લ્યા, કઈ જોઈ લે આવા,
તને તારા પપ્પા બહાર કાઢી મેલશે ઘરની બરાબર તો તું નહીં રડું?
હા ના ભાઈ, હું તો જતો રહી, ગાડી મેં જતો રહું, એમાં શું?
આ એવું હોય લે આમાં.
એ લોકો હે ને આ પે એવું હા બેઠા એ લોકો.
પેલું અહીં બેસી જા ને ઉપર, આમ ગોળ ગોળ ફરીશ તું.
ના
હાલો આમ બેસે ને ટું ટું ગોળ ગોળ ફરીશ.
ના બે હાય તું હારા પડી બરી તો વાગશે
કઈ લે આયા આવા, એટલા એક ગામમાં આવા
તું પેલા પેલા હે કઈ એમ કે પીએન ચકલ્યો કઈ બાજુ
ના. આ મોટું થડી છે ને, આ મોટું થડી એમ પાછળ બેઠા છે.
ઓવે
એવું ધીરે ધીરે હંતે એની પર ધીરે ધીરે હંતે જાવ આગળ, આ થડી પાછળ છે લોકો.
ખોટી રાખીને
તમે આવન જોડે પણ હે હવે
આવા તમે લોકો કઈ ના હતા?
આમ આપણા આગળ ઉભા આપણે આપણે મારશે કોક.
તમે લોકો અમને લઈ શું ના હે બાય નીકળ લે
અને મારા તો
ના મારે આવું નહીં બાપા.
આમ નહીં લે.
એ લોકો તો પછી એવું કે તમે લોકો તો બંને બાજુ જઈને વાતો કરો હતો, તમે લોકો જઈને હોભરો ને,
ઈ એવું કે અમને ફરી
પણ તમે નહીં આવો,
અમે ઉભા રહીએ હે ને
આટલે ઉભા જ ખરા, બૂમ પાડતો કશું થાય આમ આવીશું.
તા અમારે ડોટે ડોટા આવીશું.
હા લાગે આ બે જ છે જે હે ચકે
કશું એ નહીં હોય. આ બે નહીં, પેલા લોકો ખોટી વાતો કરે છે આપણી
કરે છે લ્યા ગોમો પેલો સોમલો ને તો બહુ ઉડાડે આપડે.
કે સોમલું અને પેલું નહીં ગેલ્યું એ બેવ, અને પેલા ઓછું હતું પેલું ત્રીજું આવ્યું છે પીએમ
ગેલ્યું
તું બચકું હે
ટેન્યું પેલું ટેન્યું
ઓવે
હોય
હે
લઈ
એ નાઠું તું વચ્ચે.
છે શું એનામાં?
એ બહુ ખેંચાતું તું, એ બહુ ખેંચાતું તું, તમને નહીં ખબર હજુ.
પીએ પીએ
શું કરવું હે, હાલવું હે
ઓ ગેલું નહીં ગેલું એ તો મન દંડો લઈને મારવા ફર્યો તું બોલ પાહો.
આ લે પથ્થર
અમે વીએસઆર નું હારું હારું બોલે ને મને દંડો લઈને મારતા હતા.
તું માર ખાઈ લો, અમે વીએસઆ ના ખાય માર.
તા
તો તમે માર ખાઈ ના
ના ના માર્યા નહીં.
અમે ના મારે મારતા છીએ એ લોકો હારા. શું વાત કર
પેલું નહીં પેલું સોમલું
આ ચેવું મારવા લાગ્યા છે ને તો એમની બાજુ થોડું મેઠું મેઠું પીએ નું બોલી લીધું હશે.
તને એ ખબર હે? તમને લાગે મારવા લીધા એટલે તમે પીએનું બોલીને આવતા રહ્યા હારું.
ના લે પેલું
એવું
મને એવું જ
સોમલું નહીં.
લાગે છે,
લાગે હે, એવું જ
જો
ડાઉટ તો લાગે.
લાગે હે.
માં વાત હોભળ, પેલું સોમલું નહીં સોમલું
હા
હા
મન શું કે ખબર, હું પેલા ટેનો નહીં લોકો કન ફરતો ખબર, એને દાદાગીરી કરતો હતો હું.
શું
તો સોમલો શું કે ખબર મન મન કે નાના છોકરા કર શું દાદાગીરી કરો, મારા જોડે આવી જા કે બતાવ તને કે.
ના એવું હતું ને. હા હોય
તારું કશું
એટલે સાચું
એ ના
નહીં ચાલ્યું હે રે, તારું કશું ચાલ્યું
લે એવું કીધું એને.
રૂપલો રૂપલો એને અડી લાગ્યો હતો મારવા હાતર કે અમે
નહીં હોય.
હું કાંઈ જતા હું તા કરતા હું તા મેં ફરી એને એવું કીધું કાંઈ જા હેડ તું દાદાગીરી બતાવ
VSR brand હે કે.
એટલે પછી તમારું ચાલ્યું નહીં એટલે અમને લેવા આવ્યા.
તું હું બતાવ. આમ બે જ જણા હતા ત્રણ જણા હતા ચોક પાડ દે.
મેં કીધેલું ને આ બીવે હે જરીક.
ઈ જોઈ મેં કહ્યું ને તને હે આ
બી ગયો, આ બી ગયો.
પણ એવું નહીં, આ તો એવું નહીં, એવું નહીં હોભર.
એટલે પીએ નું બાજુ બોલીને આવી હશે લે આ બેવ.
એ લોકો પીએ વાળા હે ને આપણે VSR વાળા હે.
તમે VSR બાજુ
આમ વિયાશા વાળા
અમે VSR બાજુ
કન્ફર્મ તો લો
વિયાશા લે કન્ફર્મ
લે હેડો
એટલે આજે ત્રણ જણને ધીબાટી પાડે.
કયા આગળ એ લોકો
પાછળ હે, જાને તું જાને.
આવડું મોટું થડિયું દેખાય ને અને પાસે બેઠ્યો હે યો
ધીરે બોલ, હોભળી જશે,
કે એવું બીએ હે
તા બીયો તું
જાણી જશે.
લે જોઈએ ખરા.
એ દરબાર વન ફાયર.
દરબાર વન ફાયર હે ને તું VSR.
પેલા હોભળ કન્યા
હા
બેઠા હે, જો બેઠા હે.
VSR વાળા તારા માગી માગીને ઓર્ડરો કરે નહીં.
જો
આપણે પકાભાઈ જો ખાલી કેવું જોરદાર લાવે છે
એક દંતાએ સાઉન્ડ પકાભાઈ.
હા, નોમ જ કાફી છે.
લંકારી વાળા જોઈ લો, લંકારી વાળા વચ્ચે પપુડિયા માર્યો તો. હા હતા લંકારી વાળા બહુ માર્યો તો પપુડિયા, બોર્ડ બોર્ડ બધું ફાડી નાખેલું.
એવું
હતા.
અને
આપણી ગામની પેલી ત્રણ ચકલીઓ પેલી VSR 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 માં શું દાટ્યું છે?
હવે હવે એ માગી માગીને તો ઓર્ડરો કરતા.
મારવો માથારો
એની તો વાત ના કરી. મને તો બહુ
મારવો માથારો.
મને તો બહુ હસવું આવે એની વાત પર તો યાર.
એક તો એને બોલતા આવડતું નથી અને ટપ્પુભાઈ ટપ્પુભાઈ એવું એવું કરે પપ્પુભાઈ.
હું તને કહું એ કેવું બોલે ખબર? અમારું VSR brand નંબર વન છે, વન છે.
કે ભંગાર એવું કે ભંગાર એવું કે ભંગાર હે.
એને તો બોલતાય નહીં આવડતું. તોટલું તો બોલે એવો.
વચ્ચે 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 હે ને એને પેલા આર્મી જવાનું હતું ત્યાં વચ્ચે એવું કહેતો ટોટ વિક્રમ.
શું ખબર પડે લે આ ચકલી
કોણ લેશે? કોણ લેશે લોકો?
બારિશ ઉભો રહે. શું બોલ બોલ કરો
શું બોલ બોલ કરો કાન્યા?
હોળી વાત કરતા હતા.
હવે આજ માથારો ને, આજ માથારો.
હવે આઈ હું દોઢ ફૂટ્યું બેહી જા ને હવે.
જા હવે. તારા VSR માં સમજણ પડે કશી?
લ્યા.
એ એ અહીંયા તું
અહીંયા આવતી.
આ આ દાદાગીરી કરતું તું, આ આ દાદાગીરી કરતું તું વધારે એવું કીધું.
આજ આ કાનની આ માથા માથા કરતી અને એને પકડજે નાઈ ના જાય.
નાઈ જાવ આમાં તો. આમ ચીડે આવીએ.
રૂપિયો બલ્લુ બીજાના લઈને આયા આ લોકો.
પેલા પોટલી વાળા?
હોવે.
આ લોકો લઈને હા કે ચડવી લાવે.
શું બોલ બોલ કરો?
અમે તો કશી વાત નહીં કરી. અમે તો અમારી રીતે બેઠા બેઠા અમારી વાત તો કરીએ.
શું વાતો કરો?
પેલા ત્રણ લુખા ગામના.
કોણ?
સ્વાગત કરો પીએન VSR ની ચકલીઓનું સ્વાગત કરો. કરો સ્વાગત VSR ની ચકલીઓનું. હાર પહેરાવો.
પ્યાડા ખવડાવો પ્યાડા. હા
બેને દોઢ ફૂટ્યું.
આવું બે આવું જ પડશે, આવું બે આવું જ
ઉભો રહે. તાજો વાયર લાવવાની હે હે હે
લે સ્પીકર પડ્યું કે લે એવું યાર? કે લે આટલું સ્પીકર પડ્યું કે લે હોય?
ઈ તારા ડબલો ના ચાલે તારા ડબલો ના ચાલે.
ના ચાલે પેલા, ના ચાલે.
આ માગીને ઓર્ડર કરો.
કદાચ તો આવું તું ને એકવાર અહીં આગળ.
માગીને તો ઓર્ડર ચાર વરી.
અહીં આવું તું ને. અહીં આવું તું ને અહીં આગળ ઓપનિંગ કર્યું તારે સલારનું.
લે. ઓપનિંગ કર્યું તો આવું તું ને.
પપ્પા ભડકે ભડકા ગામમાં ભર્યા.
અરે કેને લે પેલું ઓપનિંગ જોયું તો એવું કે ને ખાલી ખાલી કે
ઓય ભાઈ, તમે નાના છોકરા જોડે ના ખેલો સાહેબ, માકાન વાત કરવા.
આ જો પેલા
જા, જો, જા, જા.
આવો.
બે વાત કર.
બોલ હવે તું કઈ હા અડી રે ને કઈ
કાનની એક જ દીધી ને બોલ. હા, અડી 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 જતી રે હવે.
કોણ બનાવ ઠોકી દે એક.
આ બધું શું ભરાય છે?
આ તો અમારું ઓફિસ છે.
બોલ બોલ હવે, બોલ.
આમ બેહી રે.
ઓફિસ છે.
બોલ.
આ પીએ વાળાનું ઓફિસ આવી જ હોય,
શું કહું, શું કહું?
તું શું કહું?
આવું તો સલાર નું ઓપનિંગ જોવા
ના, માહી સાઉન્ડ નું ઓપનિંગ નતું જોયું?
કયું?
માહી સાઉન્ડ
હા, માગી માગીને તો લાવો.
એટલે પોતાનું હે, પોતાનું હે, પોતાનું હે.
પેલું માં વાત વાપરો, પણ પબ્લિક કઈ આવી હતી? એટલી આયલી, એટલી હતી પબ્લિક પપ્પુ
અને આમાં
જેટલી હતી
જેટલી.
આમાં પકાભાઈ અમે કેવા પપ્પુભાઈ ખાલી આમ ટક્કર લીધી હે.
હે,
એ
હે
ટક્કર લેવા જેવું હે શું?
તમારે જેમ નહીં હવે
ઉપર હા,
ટક્કર લેવા, ટક્કર લેવા પેલા બે ફોન થઈ જાય.
આવો પપ્પુભાઈ ને પપ્પુભાઈ, આ
ડબલો લઈને આવતા રે એમના.
આ પોસ્ટરો બોસ્ટરો બધું
પપ્પુભાઈ બે ભોન થઈ ગયા.
ના આવે તારે કશું નહીં.
ફાડી નાખેલું કેના ને પોસ્ટરો બોસ્ટરો બધું ફાડી નાખેલું, લેવાય નતું
હે, માં
જતી રહે,
દીધું કશું.
વાત વાપર, ચકલા કોઈ દી બાજ ના બને.
જતી રહે હવે, તું બોલીશ નહીં બહુ.
હે હા હા
કીધું તું ને લાગશે વાર પણ આવશે મજા. એ ના જુઓ એમ નહીં લે,
આ આ નહીં જોવાતું કશું, એટલે
ચો મજા આવી,
આ બધું નહીં જોવાતું અમને.
લઈને આ હંતે હંતે વાત કરો.
ખરેખર ખરેખર ખરેખર.
હા હા, તા
હો
હા, આ પચાસ લાખની સિસ્ટમ હે.
શું આવ્યું તું?
દરબાર દરબાર નહીં કરવાનું, હું દરબાર જ છું.
હા,
તો અમે તો કીધું, અમે કઈ કઈ એકદમ
કેવો પપ્પુભાઈ ડાયલોગ મારે તો
અમે તો કઈ
બીજા છો
આમાં પપ્પુભાઈ આ દરબાર દરબાર
દરબાર, આમાં તો દરબાર બ્રાન્ડ છે.
નહીં. એ તો પપ્પુ દરબાર, જો પપ્પુ નો ક્રેઝ છે એટલો હે પકાનો એમ કહો
આટલા લાખની સિસ્ટમ. એટલે બધો બહુ ક્રેઝ છે વ્યાસ ના. હવે ચકલાસી ગોમમાં ગયેલી બોર્ડ બોર્ડ નતું ફાડી નાઈ.
હા, ઉભો રે, ઉભો ઉભો.
કે શું હે?
એટલે ચકલાસી ગોમ નહીં
હે,
એટલે એ તો જો એક વાત કહું, ઘરની કૂતરી ઘર આગળ જ પડે.
હે,
એ ગામમાં એ પીએ વાળા વધારે છે ને એટલે.
એ
જયરાજસિંહ બાપુએ જોયો નતું સાયલેન્સર કયો? અલા હારું
અરે આપણે
ભૂક્કા કાઢ
સાયલેન્સર આવી કઈ ફરી
હારું હે
અમે આવે હે ચીમન,
આવતી જ નહીં,
કેમ નહીં
અમે તો
સાયલેન્સર આવતી જ નહીં.
આવતો?
આવતા નહીં, અમે તો આવતા નહીં, ખબર હે કે પપ્પુ હાલે.
અલે કેને લે ભૂક્કા ભૂક્કા
ઉભો ને, પેલી બે કઈ ગઈ? બહુ અમને વીએસઆઈ વીએસઆઈ કરતી હતી ને,
તું બોલ ના, મો એકલો
હા,
પેલી બે કઈ ગઈ?
ભૂક્કા કાઢ નાખેલા એવું કહું તો ખરે.
દહની પોટલીઓ
તું પણ
આ દંડો લઈને ઉપર શું આમ બી જઈશું?
અલે આમાં જયરાજસિંહ સાયલેન્સર લઈને આવે એમ અમે આ દંડો લઈને આવીએ, બહુ ટોળું નહીં કરે ભાગી નાખે.
મેરે એક પા. અરે હમણાં આલી પાડીશું અને કે
તો આવી લે. આ પિયની ચકલીઓ કશું ખબર પડે ને.
અમાર ખાલી બે બેઝ ને બે ટોપ વાગે તોય તમારો ચણો ના આવે.
આ તારો એક તો
ખાલી બે બેઝ ને બે ટોપ વાગે તોય ચણો ના આવે તમારો.
હમ
તમારો ડબલો કહે ના ચાલે, તમારો ડબલો કહે ના ચાલે, તમારો ડબલો કહે ના ચાલે.
એ આ બે જા, બે જા, બે જા, બે ઉભો રે, ઉભો.
આ જો
હા
આ તમારી નવી સિસ્ટમ હમણાં જ આવી. અહીં આગળ જયરાજસિંહ બાપુ ઓપનિંગ કરવા આવેલા, પેલા જ ઓર્ડરમાં તો માર ખાઈને આવી.
હા
બે ટોપ ઉપર આલી, બે ટોપ ઉપર આલી, પાકે બે ટોપના બાદશાહ.
એને હવે તું લે. અલે એને કેવો ને પકાભાઈ નો ક્રેઝ કે ખાલી તું
જાને હેડ હવે જતી રે.
બોલો બોલો.
બે ટોપના બાદશાહ છે.
ઉભો રે ઉભો રે, પેલો બાપુડ્યો તો વચ્ચે રડતેલો લે.
રડવી રડી
એવું ના હોય, એવું ના હોય.
તો
વિડીયો.
લે બહુ બોલતી નહીં, નકર માર પડશે, સમજી?
તંતા ઘેર તંતા ઘેર કાળી મેળો તો
વાહ.
ના બોલી, ના બોલી, ના બોલીશ પપ્પુ વિશે નહીં બોલવાનું. પપ્પુ વિશે બોલવાનું.
પકાભાઈ, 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 પકાભાઈ,
પેલી બેન ખેંચી લાય.
પકાભાઈ, પકાગો
ચડી દીધું વાળે કોણ?
દવાઈ લાગી આને. દે જા.
પેલો
તું બહુ પીએ પીએ.
કસાગો કોદે કોદે કોદે.
બે જા, બે જા. ઊંઘા દે આને, ઊંઘા દે ઓને, ઊંઘા દે, ઊંઘા દે. આ ત્રણ ત્રણ ચકલીઓ પીએ નહીં હે? હવે બોલે બહુ,
બહાર કાઢ,
હવે બહુ પીએ પીએ કરો.
બહાર.
આ પકા ભાઈ આયા તો બહાર.
પકાભાઈ ના આવે, કોઈ ના આવે,
પકાભાઈ નહીં આવવાનો, પકાભાઈ ના આવે.
અરે માફ પડે. પકાભાઈ બોલાવો, પકાભાઈ બોલાવો.
પકાભાઈ આવશે.
પકાભાઈ
પકાભાઈ ના આવે કીધું ને.
અરે પકાભાઈ બોલાય.
મને
હે પકાભાઈ પીએની ચકલીઓ, હે પીએની ચકલીઓ.
ઓ પકાભાઈ, ઓ પકાભાઈ, ઓ પકાભાઈ,
છોડાય છોડાય આ લોકોને, આ તો વડી મળશે હારાઓ.
માથા માથા કરતો
છોડો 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 લે લે છોડો છોડો લે
પકાભાઈ નહીં આવે.
છોડો છોડો
પકાભાઈ નહીં આવે.
મા ભાઈ માર્યો,
પકાભાઈ નહીં આવે.
મા ભાઈ માર્યો મોટો બા
બાર કાલે બાર કાલે.
મા ભાઈ માર્યો, છોડ દે
પકાભાઈ વિશે ખોટું નહીં બોલવાનું. કા પકાભાઈ વિશે
છોડ દે, નકર તો મારી નાખ,
આશી લઈને આવી, આશી લઈને આવી.
છોડી નાખે.
આ બહુ પકાભાઈ પકાભાઈ કરે છે.
પેલી બે ફૂટિયાને પકડ.
પેલી બોલતી હતી પેલી.
વર્ષો નહીં લે, વર્ષો તો ખાલી વડાવડ તમને બાદ ચાલ્યા.
પણ આમાં પકાભાઈ વિશે ખોટું બોલે.
પકાભાઈ વિશે ખોટું નહીં બોલવાનું.
બોલવાનું.
આમાં પકાભાઈ વિશે
પકાભાઈ વિશે ખોટું નહીં બોલવાનું.
ઉભો તાર જોવું છે ને, બોલાય લે તાર પપ્પુ જા હેડ, બોલાય લે, બોલાય લે, ચાલ બોલાય લે,
બોલાઈ લઈ જા, લઈને ચલે લઈ જા.
બાર લે યાર, બાર
કરણ ઉભો રે.
એ કઈ જો બહાર લાવવાના પૈસા નહીં, વડી મરા ઘેર તો ખાવાને ફફા નહીં.
આમ થયો.
સોમલા
આઈ જાવ, આઈ જાવ તમારું
આઈ જા બહાર.
ફૂટન બહાર લઈ
સોમલા ફોન માર તું. સોમલા પકાભાઈ ફોન
લા ના ચાલે. જો આ પાડી આવે હેડ ને હવે.
યાર આમ બોલાય લે તારી બ્રાન્ચ.
આઈ જા તું બી બોલાય લે.
હા બોલાય લો મારો ફોન.
અમારું તો સલાહ રેડી જ છે, આઈ જશે. તમારે બોલાય ખાલી બોલાય લે.
અલે અમારું તો લે એક જ ફોન માં આયા
લા પપુડિયા ડીઝલ નાખવાના પૈસા નહીં,
હા
ત્યાં હો મેં ત્યાં
પાડી બે
ડીઝલ નાખવાના પૈસા નહીં પપુડિયા જોર.
એટલે ઓર્ડર કરવાનું માગીને જાય છે.
એ તમારે તમારે જેમ નહીં પેલા માહી વાળાને તો આપો ભર
સોમલા બેહી જા.
તું ફોન કર, તું ફોન
લેવાની.
સોમલા ફોન કર તું,
કર.
ફોન
તું આપણે પકાઈને ફોન કર.
ઉભા હું મારું ફોન
માર આપે ફોન કાલ લાયચી મન માર
ઉભો રે, પેલો માં પકાભાઈ ફોન આપ.
ઉભો રે, હું મારું પેલા ફોન
હવે તો આવે પપ્પુ નંબર વન ને લાગે પેલો
ઉભો રે. એટલે સમજાઈ દેવાના હો, નકર મારી નાખી હું.
માર
બોલાય ના સાલી, આ ફૂફાડા જ વાગે તારા. બોલાય
કરી ખાવાનું તમારે. એટલે આ બે ચમ ના સાઈડમાં બેસી રહેલા.
ખાલી ખાલી મોભી ઉઠાવ્યું.
હં
એટલે ઉછેડી દઈશ.
મેં તો આલી કન્યા
લે ઉભો રે,
જોઈએ ફોન ઉઠાવે. હેડો
કન્યા
લે ઉભો રે, ફોન માર્યો.
માર પકો દાડી
પકો પકો દાઢી,
બોલ બોલ ના કરીશ.
પકો દાડી
પકો પકો પકો.
વાય
આ તમે આ તમે પપ્પુ માથામાં વાર નહીં એટલે ટોપું પહેરીને ફરે.
હલો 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 હલો, બોલ બોલ.
બોલો.
હલો
હા બોલો.
હલો, એટલે તું ના બોલીશ ને.
પેલો બોલે હે,
ઈ પકાભાઈ તો બોલતા નહીં.
હલો,
ના ઉઠાવ શું?
ના લે ફોન ઉઠાયો.
અવાજ આવતો જ નહીં.
હલો,
બોલો.
ઓફિસમાં પબ્લિક બહુ.
હા પકાભાઈ, આપણે અહીંયા કઈ જગ્યા પર આપણે આવવાનું છે.
હા,
ચકલીઓ બહુ કૂદે VSR ની.
કયા ગાડી?
કે મેટર થઈ આલ્યું અમને
શું થયું?
ઊભો રે,
એ એ
આલ્યું
આલ્યું આલ્યું
લે ઉભો રે, ઉભો રે, ઉભો. હલો, આ ચકલીઓ બહુ કૂદે VSR ની, એટલે તમારે આવવાનું કોમ્પિટિશન
શું થયું?
એને ઈ એવું બોલાડે.
કરવાની છે.
કઈ જગ્યાએ?
ઈ
જગ્યા બોલો તમે ખાલી.
રંગાપુરા, રંગાપુરા. ના લે, ના લે, વાત ચાલુ છે ને, વાત ચાલુ છે.
હલો.
બતાવે લે કશું.
વાત ચાલુ છે, વાત ચાલુ છે.
હા બોલાય.
હલો.
હા.
અરે આ બહુ વળવળ થઈ હોય કે ને કોમ્પિટિશન કરવાની છે.
તમે જગ્યા બોલો ખાલી.
આપણે રંગાઈપુરા, પેટલા જ રંગાઈપુરા.
આ માથારો છે ને એક, એ બહુ ખેંચાય હે કઈ.
મારો માથારો બહુ ખેંચાય એટલે તમે આવવું પડશે.
હા તો તમને કહી દો ક્યારે આવવાનું.
આજે જ.
આજે જ?
હા, હું લોકેશન નાખું તમને.
એવું કે કે ભાડે મગાવવા પડશે એવું બોલો.
તમે આવી જાઓ.
હા હા, આવી જઈએ.
બોલો,
લોકેશન વોટ્સઅપમાં.
જો આ કેવું બોલે છે? જો આ કેવું બોલે છે?
હા, બધું હોભળું છું.
બસ તમે આવી જાઓ, ફૂલ સેટઅપ મારી આવજો હો.
હા હા.
આવે પણ જોડે બોડીગાર્ડ લઈને આવે.
આમાં પ- આમાં પપ્પાભાઈ આવે જ બોલાવો. પપ્પુ બોલાવો.
આપણા સલાના ફોન કર, સલાના ફોન કર.
ફોન આ તમારા તો ફોન નહીં ઉઠે લે.
સલાના ફોન માર તું જલ્દી ચાલ. એટલે રિચાર્જ નહીં હોય, રિચાર્જ નહીં હોય જોજે.
ફોન કરે.
ના હોય, અમારા તો હોય. એ રિચાર્જ નહીં હોય.
થઈ જાય.
બંધ થઈ જા.
અવાજ બદલજી.
ટટુભાઈ, ઓ ટટુભાઈ.
કોટ
બાંધાના. હલો પપ્પુભાઈ બોલો.
બેહી જા નીચે, બેહી જા, બેહી જા.
હલો, આપણે અહીં ઓર્ડર કરો.
આ રડ્યા તા ચેમ તમે? રડ્યા તા ચેમ?
બંધ કરી દે હવે. અમે બેઠા છો વાત કરી લે.
અભી મેં ફોન માર્યો, તમે નથી એ કરતા.
VSR brand વિશે બહુ બોલે છે.
આ તમે રડ્યા તા જેમ તમારા ભાઈએ મારેલો તમને.
આ VSR brand આપણું છે ને, સલાડ સિરીઝ હમણાં ઓપનિંગ કર્યું. આપણે લઈને આવી જજો હોજે કોમ્પિટિશન.
ઓપનિંગ નહીં, બે બે તો પેલા વાઘેલા વાળા હતા. ચાલો ઓપનિંગ ની વાત કરો.
બે બેસ તો વાઘેલા વાળા.
ઓપનિંગ વાળા.
આઈ જા હેડ.
હા, તો હોજે આપણે હું તમારું લોકેશન નાખી દઉં, આપણે આવી જાઓ. હેલો.
તમ તમારે વયા આવજો.
હા, હું નાખું.
જેટલા હોય ને એટલા ભેગા કરીને લેતા આવજો, બરોબર છે?
એટલે આમાં original છ ચાર જ કાફી, ચાર ફૂટનો બાદશાહ કહેવાય વિજય વાઘેલા.
જેટલા હોય ને
અલા, જા પેલા બોલતા
જા, તમે લઈને આવજો પેલા.
હોદના એ લોકો કોમ્પિટિશન કરે ને તાર આવીએ હે ને.
એ કઈને ઘેર છે ને ખાવાના ફોફા છે અને ડીજે ની વાતો ઠોકે છે. મને જોઈને લાગે છે પપ્પુભાઈ પેલા વિજયભાઈ આવવાના છે એમની જોડે.
નહીં બધું સમજી જા નવ.
આવે ને.
આપણે લખીને તો અહીંયા
લખીને તો આપણે
મજા આવી ફરી.
કોકની બે ટોપો માગી લાવશે.
પકાભાઈ હોજે આવે છે.
હોજે આવી જજો બરોબર, પપ્પુ આવી જાય.
બોલે તો પકાભાઈ ફાયર હે મેરી.
ભાઈ, પપ્પુ
બે ટોપો માગી લાવશે લે મફતી.
મારું માગી લાઈન તો વગર.
છોડી બે, છોડી બે, છોડી બે.